ઓઇલિંગ યુઝ કરતા નહીં, બધું બટરમાં, ઓઇલિંગ કોઈ નહીં.
કેમ છો ફૂડી ફેમિલી? સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું મિહિર પ્રજાપતિ, સ્વાગત છે તમારું Mihir Prajapati Foodie ચેનલમાં. મિત્રો, આજે ફરીથી આપણે આવી ગયા છે નંદાસણ. અને નંદાસણ મહેસાણા અમદાવાદ હાઈવે છે, ત્યાં પુલથી તમે નીચે ઉતરો તો નીચેની સાઈડથી ઉતરીને તમે ઓમ પેટ્રોલ પંપ બાજુમાં જાઓ તો ઓમ પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુમાં જ તમને જોવા મળશે Kishan Dabeli. અહીંની જે Kishan Dabeli છે તે લોકો ખાવાનું ખૂબ જ વધારે પસંદ કરતા હોય છે અને આજુબાજુની ફેક્ટરીના લોકો તો એડવાન્સમાં ફોન કરીને તેમનો ઓર્ડર બુક કરાવતા હોય છે. તો અહીંની દાબેલીનો ટેસ્ટ કેવો રહેવાનો છે, અહીંનું એડ્રેસ ક્યાં આવે છે અને ટાઈમિંગ શું રહે છે, બધું આજના વિડીયોમાં આપણે તમને જણાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી જોવા માટે સંપૂર્ણ વિડીયો. તો મિત્રો, આપણે જે અહીંયા Kishan Dabeli છે, નંદાસણ રોડ ઉપર જે Kishan Dabeli ખૂબ જ ફેમસ છે, તેના જે વિડીયો આપણે શૂટ કરવા આવ્યા છીએ. તો આપણે તેના ઓનર સાથે આપણે વાત કરીને તેમને જણાવીએ શું છે તેમની હિસ્ટ્રી અને ક્યારે શરૂઆત કરી છે. સૌપ્રથમ તમારું નામ જણાવી દો આપણા મારા ગ્રાહક મિત્રોને.
વાઘેલા મુકેશસિંહ.
મુકેશસિંહ. તો મુકેશસિંહ, તમારા હિસ્ટ્રી વિશે જણાવો કે તમે શરૂઆત ક્યારે કરી હતી અને કેટલા વર્ષ થઈ ગયા તમારે આ ધંધામાં?
અહીં અમારે અહીંયા લગભગ બાર વર્ષ જેવું થઈ ગયું ત્યાં, બાર વર્ષ થઈ ગયા.
કઈ સાલમાં શરૂઆત કરી હતી આપણે તમે?
શરૂઆત બે હજાર દસ.
તો શરૂઆતમાં તમારે કેવું હતું અને અત્યારના વિશે થોડું જણાવો, સફર વિશે તમારા વિશે જણાવો થોડું.
પહેલાં તો હું શું બહારથી માલ લાવીને એ કરતો હતો.
બરોબર
પછી હું ત્યાં મારા શું ત્યાં જે માલ લાવતો ત્યાં થોડા ફ્રેન્ડ સર્કલ હતું, એમાં થોડું ઘણું એમને આઈડિયા હતો ને એ લોકોએ પછી મને થોડો એમને આઈડિયા વધારે પ્લસ આપ્યો કે આ રીતે આ રીતે, મતલબ મુકેશભાઈ આ રીતે પ્લસ કરો તો વસ્તુ તમારી રેટ થઈ જશે.
બરોબર
મેં ઘેર મેં પોતે એનો યુઝ કર્યો તો ઓકે થઈ ગયું. પછી મેં પોતે બજારમાં મૂકી દીધું મારું પોતાની પ્રોડક્ટ કરીને.
બરોબર બરોબર. તો આ Kishan Dabeli છે એ એક્ઝેક્ટ કઈ જગ્યાએ, કયા લોકેશન પર આવેલી છે?
મેન હાઈવે આપણો મહેસાણાથી અમદાવાદ મેન હાઈવે, નંદાસન પુલના ઉતરતા જ ઓમ પેટ્રોલિયમની બાજુમાં જ, એક્ઝેક્ટ બાજુમાં જ.
ઓમ પેટ્રોલ પંપની બાજુમાં. અને ટાઈમિંગ શું રહેશે આપણે, ક્યારેથી આવો તમે?
ટાઈમિંગ ચાર વાગ્યાથી તે સાંજે આઠ નવ વાગ્યા સુધી એમાં કમ્પ્લીટ, આઠ નવ વાગ્યા સુધી.
આઠ નવ વાગ્યા સુધી. મિત્રો, અહીંયાના જે આજુબાજુના કંપનીના જે લોકો છે તે અહીંયાથી એડવાન્સમાં ઓર્ડર બુક કરાવી દે છે, મુકેશભાઈને ફોન કરી દે છે અને એ અહીંયા આવે છે, તરત એમનો ઓર્ડર લઈને એને પિકઅપ કરીને જતા રહે છે. તો તમારે પણ એની દાબેલી ટેસ્ટ કરવી હોય તો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું હશે, જલ્દીથી પહોંચી જજો. ચાલો આપણે પણ ટેસ્ટ કરીને તમને બતાવીએ કે કિશનની famous Dabeli છે તે ટેસ્ટ કરીને તમને બતાવીએ કે કેવી છે. ચાલો
બટરમાં જ આવશે ઓઇલિંગ, ઓઇલિંગ યુઝ કરતા નહીં આપણે.
બટરમાં જ બનાવવામાં આવે,
બધું બટરમાં, ઓઇલિંગ કોઈ નહીં, ટોટલ આઈટમ બટરમાં,
બધી જ વસ્તુ બટરમાં બનાવવામાં
બટર બટરમાં.
આવે. રોડ ઉપરની જે કિશનની ફેમસ વડાપાવ છે તે સૌપ્રથમ આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ, ત્યારબાદ દાબેલી પણ ટેસ્ટ કરીએ. હવે તમે જોઈ શકો છો ડબલ બટરમાં શેકેલો જે વડાપાવ છે તેની સાથે તેની ગ્રીન ચટણી. અહીંયા જે લોકો આવે છે ત્યાં એની ગ્રીન ચટણી ખાવાનું ખૂબ વધારે પસંદ કરતા હોય છે. તેની સાથે હવે આપણે સોસ મિક્સ કરીને એક બાઇટ બનાવીએ. સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે જે કિશનની દાબેલી ખૂબ જ મિસ કરતા હોય, ચાલો આપણે ટેસ્ટ કરીએ. અંદરનું જે વડું છે એકદમ સોફ્ટ અને તેનો મસાલો એકદમ ટેંગી ફ્લેવર અને સ્પાઇસી તીખો ચટપટો છે. સાથે એની જે ગ્રીન ચટણી છે જે મને પર્સનલી ખૂબ જ ગમી છે. તમે અહીંયા આવશો તો તેની ગ્રીન ચટણી ખાતા રહી જવાના છો મિત્રો. એકદમ ટેસ્ટફુલ વડાપાવ છે. પ્રાઇસ માત્ર ત્રીસ રૂપિયા છે. બટરમાં શેકવામાં આવે છે અને ત્રીસ રૂપિયામાં તમને આપવામાં આવે છે. ચલો આપણે હવે તમને દાબેલી ટેસ્ટ કરીને બતાવીએ. મિત્રો, આ દાબેલી છે ડબલ બટરમાં શેકવામાં આવે છે અને ફૂલ બટરમાં શેકવામાં આવે છે. તમે જોઈ શકો છો અંદર ભરપૂર માત્રામાં સિંગ, સેવ અને જે એમનો મસાલો હોય છે તે નાખવામાં આવે છે. તેની ગ્રીન ચટણી અને સોસ સાથે આપણે મિક્સ કરીએ. તો પણ આપણે સબસ્ક્રાઈબર મિત્રો માટે જે અહીંની દાબેલી મિસ કરતા હોય, દાબેલી પણ મિત્રો તમે જુઓ તો પાઉની સાઇઝ બિગ છે, સાથે બટરમાં શેકવામાં આવે છે તો જે બટરી ફ્લેવર છે તે તમને જોવા મળશે અને સાથે એની જે ગ્રીન ચટણી છે તેની વાત જ કંઈક અલગ છે. જો તમારે પણ ટેસ્ટ કરવું હોય તો જલ્દીથી પહોંચી જાઓ, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું હશે. અને અહીંના આપણે કસ્ટમર રિવ્યૂ લઈ જઈએ અને કસ્ટમર જોડે જાણીએ કે કસ્ટમર અહીંયા આવે છે તે લોકોને એનો ટેસ્ટ કેવો લાગે છે. તો મિત્રો, અહીંયા જે રેગ્યુલર વિઝિટ કરતા હોય છે તે કસ્ટમર જોડે આપણે જાણીએ અને રિવ્યૂ લઈને તમને જણાવીએ કે અહીં આવે છે તેમને એની દાબેલીનો ટેસ્ટ કેવો લાગે છે. તમારું નામ શું છે આપણે?
રાકેશ.
રાકેશભાઈ.
રાકેશ, હા.
તો રાકેશભાઈ, કેટલા સમયથી તમે અહીંયા વિઝિટ કરો છો?
અમે છેલ્લા દસ બાર વર્ષથી ખાઈએ છીએ.
દસ બાર વર્ષથી.
હા, રેગ્યુલર.
તો અહીંની દાબેલી અને વડાપાવનો ટેસ્ટ વિશે તમે કહો, કેવું લાગે છે તમને?
હા, સારું રહે, એક નંબર.
એવું છે. અને કોઈને આવું તો રિકમેન્ડ કરાય બરાબર ને?
હા, કરાય. હા, કરાય.
તો મિત્રો, કસ્ટમર તો અહીં રેગ્યુલર વિઝિટ કરે છે છેલ્લા દસ બાર વર્ષથી. જ્યાંથી અહીંયા ઓમ પેટ્રોલ પંપ બન્યું છે ત્યાંથી તે અહીંના Kishan દાબેલીની દાબેલી ખૂબ જ ખાય છે. જો તમારે પણ ખાવી હોય તો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું હશે, જલ્દીથી પહોંચી જજો. અને આવા નવા વિડીયો જોવા માટે mihir Prajapati Foodie ચેનલને ફોલો કરતા રહો. Thank you. Mihir Prajapati.